નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે 5મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર છે એના વિશે ચર્ચા કરશું. પણ વિડીયો શરૂ કરું એ પહેલા તમારે જો કરંટ અફેરના જૂના અને અત્યારના હાલના જે પણ કાંઈ કરંટ અફેર છે એની તમારે ઈ બુક ડાઉનલોડ કરવી છે, પ્રિન્ટઆઉટ કાઢવી છે, તો તમે આ 1499 વાળો કોર્સ લઈ શકો છો. તમને માત્ર ડાઉનલોડ અને પ્રિન્ટ નથી કાઢવી, એપ્લિકેશનમાંથી ખાલી પીડીએફ વાંચવી છે તો તમને ઘણું સસ્તું પડશે. 299 રૂપિયામાં 6 મહિનાની વેલિડિટી મળશે. 6 મહિના સુધી નવા કરંટ અફેરની પીડીએફ પણ તમે એમાં જોઈ શકશો, ઈ બુક વાંચી શકશો અને ટેસ્ટ પણ આપી શકશો. બરાબર, બંને કોર્સની અંદર ટેસ્ટ અને પીડીએફ અવેલેબલ છે. ફરક એટલો છે, આમાં ડાઉનલોડ અને પ્રિન્ટ થશે, આમાં ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય. ઓકે, એટલો ફરક છે. બાકી ભારતનું bandharan તમને આ જ રીતે જેમ current affair to the point study કરો છો, બરાબર, તો એવી જ રીતે ભારતનું bandharan પણ તમારે એકદમ પરીક્ષાલક્ષી મહત્વના મુદ્દા ટુ the point content સાથે સ્ટડી કરવું છે તો તમને 249 રૂપિયામાં આપણો આખો બંધારણનો કોર્સ પડશે. ઓકે, અને એમાં પણ તમને 6 મહિનાની વેલિડિટી મળશે. તો તમને બંધારણ સ્ટડી કરવાની ઈચ્છા હોય તો તમે એ પણ લઈ શકો છો. બરાબર, બાકી તમને હાર્ડ કોપી છે, હવે હાર્ડ કોપીનો ઓપ્શન પણ આપણે શરૂ કર્યો છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2 મહિના માટે અત્યારે હાર્ડ કોપીનો ઓપ્શન એનેબલ કર્યો છે. 169 રૂપિયામાં તમને ફ્રી ડિલિવરી સાથે છે, બરાબર, તમને હાર્ડ કોપી તમારા ઘરે મળી જશે. બરાબર, પ્રાઇસ જે છે, બરાબર સાહેબ, અંદરના કન્ટેન્ટની છે. તમે જે રીતનું યુટ્યુબમાં કન્ટેન્ટ મેળવો છો એ જ બધી વસ્તુ છે તમને ઈ બુકની અંદર છે. ખૂબ જ મજા આવે એવી રીતે વાંચી શકાય એવી ફોર્મેટમાં ડિઝાઇન કરેલી હોય છે આપણી ઈ બુક. બરાબર, તો એ બધાની પ્રિન્ટ કોપી છે તમને મોકલી આપવામાં આવશે. જે ઈ બુક તમે વાંચો છો એપ્લિકેશનની અંદર એની જ પ્રિન્ટ કોપી છે તમને મોકલી આપવામાં આવશે. બરાબર, તો એક હાર્ડ કોપીનો ઓપ્શન આપણે આ વખતથી શરૂ કર્યો છે આ મહિનાથી. તો જેમને ઈચ્છા છે હાર્ડ કોપી પણ ઓર્ડર કરી શકે છે. જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાની હાર્ડ કોપી રેડી થઈ ચૂકી છે, તો એ તમે ઓર્ડર કરી શકો છો. ઓકે, તમને ગણતરીના લગભગ 3 થી 4 દિવસમાં જ હાર્ડ કોપી તમારા ઘરે મળી જશે. બરાબર, 7 દિવસનો તો સમય લખ્યો છે, પણ તમને 3 થી 4 દિવસમાં છે, તમે ઓર્ડર કરશો એવા 3 થી 4 દિવસમાં તમારા ઘરે પહોંચી જશે. બરાબર, તો આ મારી ગેરંટી છે તમને. ઓકે, તો તમને મળી જશે હાર્ડ કોપી. ઓકે, શરૂ કરીએ હવે આજનો વિડીયો 5મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, રણજી ટ્રોફી ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું છે? રણજી ટ્રોફી અગત્યની ટુર્નામેન્ટ છે. દરેક ક્વેશ્ચન, દરેકની અંદર છે એકાદો ક્વેશ્ચન આમાંથી હોય છે. બરાબર, સ્પોર્ટ્સ માટે આ અગત્યની ઇવેન્ટ છે. ઘણી વખત પરીક્ષાની અંદર છે gk ની દ્રષ્ટિએ પણ પૂછે છે કે ભાઈ રણજી ટ્રોફી કઈ રમતની ટુર્નામેન્ટ છે? તો કઈ રમતની છે સાહેબ? તો કે ક્રિકેટની રમતની ટુર્નામેન્ટ છે. બરાબર, નવા નગરના જે રાજા છે જામ રણજીતસિંહ, એમના નામ ઉપરથી નામ આપેલું છે રણજી ટ્રોફી ટુર્નામેન્ટ. જીત્યું વિદર્ભે, ફાઇનલમાં હરાવ્યું કેરળને. બરાબર, તો કેરળને હરાવી એમણે આ ટાઇટલ જીત્યું છે. વિદર્ભે કેટલામી વખત જીત્યું છે? તો કે ત્રીજી વખત આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું છે. તો બસ એ જ ચર્ચા કરવાની છે. રણજી ટ્રોફી ટુર્નામેન્ટનું આયોજન કોણ કરે છે? તો બીસીસીઆઈ છે. બરાબર, બીસીસીઆઈ નું આયોજન કરે છે. બીસીસીઆઈ નું હેડક્વાર્ટર ક્યાં છે સાહેબ? બીસીસીઆઈ નું હેડક્વાર્ટર મેં લગભગ ગઈકાલના વિડીયોમાં જ કીધું હતું, તો કે મુંબઈમાં આનું હેડક્વાર્ટર આવેલું છે. છેલ્લી જે ફાઇનલ રમાઈ હતી, બરાબર, ફાઇનલ ક્યાં રમાઈ હતી? આમાં સ્પેશિયલ એક લોકેશન યાદ નથી રાખવાની, ખાલી ફાઇનલ ક્યાં રમાય એ યાદ રાખવાની છે, બરાબર? તો ફાઇનલ જે રમાય છે, બરાબર, એ વિદર્ભ ક્રિકેટ ગ્રાઉન્ડમાં જ રમાય છે, બરાબર? નાગપુરમાં આવેલું છે. વિદર્ભ ક્રિકેટ ગ્રાઉન્ડ ક્યાં છે? તો કે મહારાષ્ટ્રના નાગપુરની અંદર આવેલું છે. ત્રીજી વખત વિદર્ભે આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે, બરાબર? અને ફાઇનલમાં કેરળને હરાવીને આ ટાઇટલ જીતેલું છે. અત્યારે કેટલામી આવૃત્તિ હતી? 2024-25ની ઇવેન્ટ હતી, બરાબર? અને આની કેટલામી આવૃત્તિ હતી સાહેબ? તો કે 90મી આવૃત્તિ હતી. રણજી ટ્રોફીની કેટલામી આવૃત્તિ હતી? તો કે 90મી આવૃત્તિ હતી. ઓકે, હાલ શરૂઆત ક્યારે થઈ? તો કે 1934-35માં રણજી ટ્રોફી ટુર્નામેન્ટની શરૂઆત થઈ હતી. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું. 300 વન ડે ક્રિકેટ મેચ રમનાર સાતમા ભારતીય ક્રિકેટર કોણ બન્યું છે? 300 વન ડે ક્રિકેટ મેચ રમી લીધી છે આમણે અને એમનું નામ છે વિરાટ કોહલી. તો 300 વન ડે ક્રિકેટ રમનાર સાતમા ભારતીય ક્રિકેટર એ બની ચુક્યા છે. તો હાલમાં જ 300 વન ડે ક્રિકેટ રમનાર તે સાતમા ભારતીય ક્રિકેટર બની ગયા છે. બાકીના છ કોણ છે? તો કે સચિન તેંડુલકર છે, ધોની, MS Dhoni, બરાબર, રાહુલ દ્રવિડ છે, મોહમ્મદ અઝરુદ્દીન છે, સૌરવ ગાંગુલી અને યુવરાજ સિંહ. આ છ છ લોકો છે એમણે 300 ક્રિકેટ મેચ રમી લીધી છે. ઓકે, તો વન ડે ક્રિકેટ મેચ રમનાર, 300 જેટલી વન ડે ક્રિકેટ મેચ રમનાર સાતમા ભારતીય ખેલાડી બન્યા વિરાટ કોહલી, એમને યાદ રાખીશું. વન ડે ક્રિકેટમાં એમણે સૌથી ઝડપી 14,000 રન બનાવવાનો રેકોર્ડ પણ હાંસિલ કર્યો છે. સૌથી ઝડપી 14,000 રન બનાવવાનો રેકોર્ડ છે કોણે હાંસિલ કર્યો? તો કે વિરાટ કોહલી હાંસિલ કર્યો છે. ભારત માટે સૌથી ઝડપી 200 વિકેટ લેનાર બોલરનું નામ જણાવો એવું પૂછે તો એ છે મોહમ્મદ શમી. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં ઇવેન્ટ એમ્બેસેડર તરીકે કોણ નિયુક્ત થયું હતું હમણાં જ? તો એ શિખર ધવનની નિયુક્તિ થઈ હતી. અને ઇંગ્લેન્ડ વિરુદ્ધ 4000 રન બનાવનાર સૌથી પહેલા ભારતીય ખેલાડી પણ કોણ બન્યું હતું? તો કે એ પણ બન્યા હતા વિરાટ કોહલી. તો એમને પણ યાદ રાખવાના થશે. ઓકે, હાલમાં જ નેશનલ સિક્યુરિટી ડેની ઉજવણી ક્યારે થઈ હતી? નેશનલ સિક્યુરિટી ડે આની ઉજવણી હાલમાં જ કરવામાં આવેલી છે. 4 માર્ચે નેશનલ સિક્યુરિટી ડે હોય છે, બરાબર? આન્સર આવશે નેશનલ સિક્યુરિટી ડે 4 માર્ચે આની ઉજવણી કરવામાં આવે છે, બરાબર? ભારતીય સુરક્ષા દળોને સન્માનિત કરવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સૌથી પહેલી વખત 1972માં આ દિવસ ઉજવાયેલો છે. નેશનલ સિક્યુરિટી કાઉન્સિલની સ્થાપના ક્યારે થઈ એવું પૂછે તો એ થઈ હતી 19 નવેમ્બર 1998માં, બરાબર? નેશનલ સિક્યુરિટી કાઉન્સિલના વડા કોણ હોય? તો કે આપણા જે નેશનલ સિક્યુરિટી એડવાઇઝર હોય એના વડા હોય. અત્યારે કોણ છે નેશનલ સિક્યુરિટી એડવાઇઝર? તો કે અજીત કુમાર ડોભાલ છે, બરાબર? અજીત ડોભાલ એ આપણા નેશનલ સિક્યુરિટી એડવાઇઝર છે. ઓકે, નેશનલ સેફ્ટી ડેની વાત કરીએ તો એ પણ 4મી માર્ચે ઉજવાય છે. નેશનલ સેફ્ટી વીક અથવા તો રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહ એ ક્યારે ઉજવાય છે? તો કે એ 4 માર્ચથી શરૂ થઈને 10 માર્ચ સુધી ચાલે છે, બરાબર? તો એને પણ સાથે સાથે યાદ રાખી લેવાનું છે. ઓકે, આ બધા જ પોઈન્ટ અગત્યના છે. એકલવ્ય નામનું ઓનલાઈન શિક્ષણ મંચ છે એનું લોન્ચિંગ કોણે કર્યું સાહેબ હમણાં? તો એકલવ્ય નામનું જે ઓનલાઈન શિક્ષણ મંચ છે આ, બરાબર? પ્રશ્ન એમ પણ પૂછે કે એકલવ્ય શું છે? તો કે ઓનલાઈન શિક્ષણ મંચ છે, એવો પણ પ્રશ્ન પૂછી શકે. રિવર્સમાં પણ ક્વેશ્ચનમાંથી ક્વેશ્ચન નીકળી શકે. ઉદ્ઘાટન કોણે કર્યું એવો ક્વેશ્ચન છે, તો ઉદ્ઘાટન કર્યું હતું આપણા આર્મી ચીફે કર્યું હતું, બરાબર? નામ છે એમનું ઉપેન્દ્ર દ્વિવેદી. ઉપેન્દ્ર દ્વિવેદી ભારતીય સેનાના વડા, બરાબર? ભારતીય સેનાના વડા. ઓકે, તો એમને ખાસ યાદ રાખવાના થશે. ઓકે, તો એકલવ્ય ઓનલાઈન શિક્ષણ મંચનું લોન્ચિંગ ભારતીય સેનાના વડા ઉપેન્દ્ર દ્વિવેદીએ કર્યું. નિર્માણ કોને કર્યું એકલવ્ય પોર્ટલનું અથવા તો ઓનલાઈન શિક્ષણ મંચનું? તો નિર્માણ કર્યું છે ડીજીઆઈએસ અને બીઆઈએસએજીએન ગાંધીનગરે, બંને મળીને કર્યું છે. ડીજીઆઈએસ નું પૂરું નામ થાય સૂચના પ્રણાલી મહાનિદેશાલય અને બીઆઈએસએજીએન એનું પૂરું નામ થાય ભાસ્કરાચાર્ય રાષ્ટ્રીય અંતરિક્ષ અનુપ્રયોગ અને ભૂસંરચના વિજ્ઞાન સંસ્થા. તો આ એનું પૂરું નામ છે. બાકી આ પ્રોજેક્ટ છે એને આર્મી વાર કોલેજ ઇન્દોર છે એ સ્પોન્સર કરી રહી છે, એટલે કે આને ફંડિંગ આપી રહી છે, તો એ પણ યાદ રાખજો. બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે સાહેબ આ. જીપીએસસી વાળા ખાસ અહીંયા ફોકસ કરજો. જીપીએસસી વાળા માટે 3 સ્ટાર વાળો ક્વેશ્ચન છે, 100%ની ગેરંટી સાથે પૂછાય એવો ક્વેશ્ચન છે, ગેરંટી વાળો પ્રશ્ન છે આ. ઓકે, તો Femicides in 2023 global estimates of intimate partner family member femicides. તો આ રિપોર્ટ છે એ કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? તો આ રિપોર્ટ છે બે સંસ્થાઓએ મળીને જાહેર કર્યો છે. એક તો છે યુએન વુમન, બરાબર, અને એક છે યુએન ઓડીસી. બંને મળીને જાહેર કર્યો છે, એટલે ઓપ્શન સી આપણો આન્સર થશે. એ અને બી બંને આપણા જવાબમાં આવશે. ઓકે, તો હાલમાં જ Femicides in 2023 global estimate of intimate partner family member femicide, આ રિપોર્ટ છે એ યુએન વુમન અને યુએન ઓડીસી બંને દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તો યુએન વુમન છે એનું હેડક્વાર્ટર ક્યાં છે એ યાદ રાખજો, અમેરિકાના ન્યુયોર્કની અંદર છે આનું હેડક્વાર્ટર આવેલું છે. અને યુએન ઓડીસીનું હેડક્વાર્ટર ક્યાં છે? તો કે ઓસ્ટ્રિયાના વિયેના શહેરની અંદર છે આનું હેડક્વાર્ટર આવેલું છે. ઓકે, તો એ પણ સાથે સાથે યાદ રાખીશું આપણે. રિપોર્ટમાં શું કીધું છે? તો કે 2023 આખું જે વર્ષ છે 2023નું, તો 2023ની અંદર છે ટોટલ 85,000 મહિલાઓ એવી છે કે જેમની જાણી જોઈને હત્યા કરવામાં આવી છે, અને એમાંથી 60% એવી મહિલા છે, બરાબર, કે જેમની હત્યા કોઈ જાણકાર વ્યક્તિ, એટલે કે મહિલાને ઓળખતો હોય એવા જ વ્યક્તિ એમની હત્યા કરી છે, બરાબર. તો 85,000 મહિલાઓની 2023માં અહીંયા હત્યા કરવામાં આવી છે, 2023માં આની હત્યા કરવામાં આવી છે. ઓકે, અને જે હત્યા કરી છે, બરાબર, એ કોઈ જાણી જોઈને જ કરવામાં આવી છે અને એ કોઈ જાણકાર વ્યક્તિ દ્વારા કરવામાં આવી એવી 60% મહિલાઓ છે એમાંથી, બરાબર. 85,000માંથી 60% મહિલાઓ એવી છે કે એ જાણકાર વ્યક્તિએ જ એની હત્યા કરી છે, બરાબર. સૌથી વધારે ક્યાં થઈ છે? તો કે આફ્રિકાની અંદર સૌથી વધારે મહિલાઓની હત્યા થઈ છે. રિપોર્ટ એવું કહે છે કે દર 1 લાખની વસ્તીએ છે 2.9 મહિલાઓ એવી છે કે જેમની હત્યા થઈ છે, અને રિપોર્ટ પ્રમાણે પ્રતિ દિવસ 140 મહિલાઓની હત્યા થઈ છે. આખા વિશ્વની વાત છે આ રિપોર્ટમાં, બરાબર, ખાલી ભારતની નથી, આખા વિશ્વની વાત છે હો. તો એ વસ્તુ ધ્યાનમાં રાખજો.
હાલમાં ચર્ચામાં રહેલ શુક્રયાન મિશનને કયા વર્ષે લોન્ચ કરવામાં આવશે? શુક્રયાન મિશન લોન્ચ થશે 2028માં. તો આવા જ થોડાક ઇસરોના મિશન તમને યાદ રખાવું, જેમ કે શુક્રયાન મિશન છે ક્યારે લોન્ચ થશે? તો કે 2028માં. ચંદ્રયાન મિશન ક્યારે લોન્ચ થશે? ચંદ્રયાન 4, બરાબર? ચંદ્રયાન 4 ક્યારે લોન્ચ થશે? તો કે 2030માં. ચલો, એક પ્રશ્ન તમારા માટે, ચંદ્રયાન 3 ક્યારે લોન્ચ થયું હતું? બરાબર, ડેટ સાથે કહેવાનું છે કે ચંદ્ર ઉપર ક્યારે લેન્ડ થયું છે, બરાબર? અને એ દિવસને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? ફરી એક વખત, બરાબર, પ્રશ્ન તમને કહી દઉં, બરાબર? ચંદ્રયાન 3, બરાબર, એ ક્યારે લોન્ચ થયું, બરાબર, લોન્ચની તારીખ, ચંદ્ર ઉપર લેન્ડ થયાની તારીખ, બરાબર, અને એ દિવસને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ. આ ત્રણ ક્વેશ્ચન છે તમારે મને કહેવાના છે કોમેન્ટ બોક્સની અંદર. આ તમારું આજનું હોમવર્ક છે. એટલું જોઈએ કેટલા લોકો એટેન્ડ કરે છે. ચાલો, તો ભારતનું અંતરિક્ષ સ્પેસ સ્ટેશન છે એ સ્થાપવાનો લક્ષ્યાંક કયા વર્ષનો છે? તો કે 2035નો છે, બરાબર? 2035માં આપણું અંતરિક્ષ સ્પેસ સ્ટેશન સ્થપાઈ જશે. એનો પ્રથમ તબક્કો આપણે 2028માં લોન્ચ કરવાનો છે. હવે અંતરિક્ષ સ્પેસ સ્ટેશન આખું એકસાથે લોન્ચ નહીં થાય, થોડા થોડા કટકા અંતરિક્ષમાં મોકલીને પછી આપણે જોઈન્ટ કરવાના છે. હવે અંતરિક્ષમાં કટકાઓ મોકલી, બરાબર, અને પછી એને જોઈન્ટ કરવાની જે પ્રક્રિયા છે, બરાબર, એ પ્રક્રિયાને કહેવાય, શું કહેવાય? સ્પેસ ડોકિંગ, બરાબર? આ શબ્દ તમે સાંભળેલો હશે મારા કરંટ અફેરની અંદર, જો તમે રેગ્યુલર સ્ટડી કરતા હોય તો એ પણ તમને યાદ રાખવાનું છે. ઓકે, બાકી ભારતનું ચંદ્ર પરનું માનવ મિશન આપણે ક્યારે કરવાનું છે? 2040માં. તો આ બે લક્ષ્યાંક મોદી સાહેબે આપ્યા છે, 35 વાળો અને 40 વાળો, તો એ યાદ રાખજો, બરાબર? હાલમાં જ ચર્ચામાં રહેલ કેટાલિટિક ગ્રાન્ટ ફંડ, આ એની સ્થાપના કોણે કરી છે? તો કેટાલિટિક ગ્રાન્ટ ફંડ છે, જેને ગુજરાતીમાં કહીએ તો ઉત્પ્રેરક અનુદાન નિધિ, આ કોણે સ્થાપ્યું છે? આ સ્થાપ્યું છે એ સંસ્થાનું નામ છે ઇન્ટરનેશનલ પેથોજન સર્વિલન્સ, સોરી, માફ કરજો, ફરી એક વખત, ઇન્ટરનેશનલ પેથોજન સર્વિલન્સ. ઓકે, તો આ એનું ફૂલ ફોર્મ છે, એને યાદ રાખજો, બરાબર? આ સંસ્થાએ શરૂ કર્યું છે ઇન્ટરનેશનલ પેથોજન સર્વિલન્સ. ઓકે, તો કેટાલિટિક ગ્રાન્ટ ફંડ છે, આની સ્થાપના ઇન્ટરનેશનલ પેથોજન સર્વિલન્સ દ્વારા કરવામાં આવી છે. હેડક્વાર્ટર આનું ક્યાં છે? જર્મનીના બર્લિનમાં હેડક્વાર્ટર આવેલું છે અને WHO દ્વારા છે આની અંદર અત્યારે WHO એ 2 મિલિયન ડોલર છે, બરાબર, એનું દાન પણ આપી દીધું છે. ઓકે, એ પણ યાદ રાખીશું. WHO નું હેડક્વાર્ટર ક્યાં છે? સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં, એ પણ સાથે સાથે યાદ રાખી લેશું. ઓકે, એશિયાઈ વિકાસ બેંકના નવા અધ્યક્ષ તરીકે કોણે પદભાર ગ્રહણ કર્યો છે? તો એશિયાઈ વિકાસ બેંકના નવા અધ્યક્ષ બન્યા છે, પેલા હતા મસાત્સુ અસકાવા, બરાબર, એ 10મા નંબરના હતા, બરાબર? એમના પછી આવ્યા મસાતો કાંડા, બરાબર? તો એ 11મા નંબરના છે, બરાબર? એ એશિયન ડેવલપમેન્ટ બેંકના હેડ બન્યા છે, બરાબર, એટલે કે અધ્યક્ષ બન્યા છે. ઓકે, તો એને યાદ રાખવાના થશે. ઓકે, તો હાલમાં જ એશિયાઈ વિકાસ બેંક એટલે કે એ એશિયન ડેવલપમેન્ટ બેંક, તો અધ્યક્ષ બન્યા છે મસાતો કાંડા. મસાતો કાંડા છે, બરાબર, એ કયા દેશના છે એને પણ યાદ રાખજો, જાપાનના છે એ, બરાબર? મસાત્સુ અસકાવાનું સ્થાન લીધું એમણે. ઓકે, એ અસાકાવા 10માં હતા અને કાંડા છે એ 11માં છે. ઓકે, ખ્યાલ આવી ગયો? બાકી ભારત છે એડીબીનો ચોથો સૌથી મોટો શેર હોલ્ડર છે, એ પણ યાદ રાખશું. અને એડીબી છે એનો નવો સદસ્ય દેશ બન્યો છે 69મો ઇઝરાયલ. ઓકે, એડીબીની સ્થાપના થઈ 1966માં, હેડક્વાર્ટર ફિલિપાઇન્સના મનીલામાં છે. ક્લિયર? તો આટલા 4-5 મુદ્દા એડીબી વિશે યાદ રાખવાના થતા હતા, એ બધા આપણે જોઈ લીધા. આતંકવાદ વિરોધી અભ્યાસ અગ્નિ પરીક્ષાનું આયોજન કોણે કર્યું છે? તો એનએસજી એટલે કે નેશનલ સિક્યુરિટી ગાર્ડ, એનએસજી એટલે કે નેશનલ સિક્યુરિટી ગાર્ડ દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, તમારે એક ક્વેશ્ચન હોમવર્કમાં તમને કહી દઉં એનએસજી વિશે જ, બરાબર? એનએસજીના અત્યારે હાલમાં એનએસજીના ડીજી કોણ છે? અત્યારે હાલમાં ડાયરેક્ટર જનરલ કોણ છે, અથવા તો ગુજરાતીમાં કહે તો મહાનિદેશક કોણ છે? બરાબર? એનએસજીની વાત કરું, બરાબર, તો 7 જે પેરામિલિટરી ફોર્સ આવે છે ને એમાંથી એક છે, બરાબર, જેને કહેવાય સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ, બરાબર? Central Arm Police Force, CAPF. Okay, હા બરાબર છે. 7 હોય છે. કઈ કઈ હોય છે? એક તો હોય સીઆરપીએફ, બરાબર, પછી CISF, Assam Rifles, okay, NSG, SSB, Border Security Force અને હજી એક છે, કઈ છે? આ કેટલી થઈ? 1, 2, 3, 4, 5 અને 6. હજી એક બાકી, Indo Tibetan Border Police Force, okay, ITBP. તો આ 7 પેરામિલિટરી ફોર્સિસ છે, એના હેડ તમને પરીક્ષામાં જાઓ ત્યારે એક વખત યાદ રાખીને જવાના જ છે તમારે. ઓકે, તો એ વસ્તુ ધ્યાનમાં રાખજો. અત્યારે મેં તમને ખાલી એનએસજીના પૂછ્યા છે, બરાબર? આવડતું હોય તો બધાના લખજો, છૂટ છે તમને લખવાની, બરાબર? કોમેન્ટ બોક્સ ખુલ્લું જ છે. ઓકે, તો આતંકવાદ વિરોધી અભ્યાસ અગ્નિ પરીક્ષા 10મી આવૃત્તિ છે આની, બરાબર? તો અગ્નિ પરીક્ષાની 10મી આવૃત્તિનું આયોજન ક્યાં થયું છે? તો કે હરિયાણાના ગુરુગ્રામની અંદર કરવામાં આવેલું છે. એનએસજીની સ્થાપનાની વાત કરું તો 1984માં એનએસજીની સ્થાપના થઈ હતી, હેડક્વાર્ટર ન્યૂ દિલ્હીમાં છે. આજે અભ્યાસ કર્યો અગ્નિ પરીક્ષા એ ક્યાં કર્યો? હરિયાણાના ગુરુગ્રામમાં કર્યો. હમણાં જ એનએસજી, બરાબર, એનો 40મો સ્થાપના દિવસ ઉજવાયેલો છે. એનએસજીનો કેટલામો સ્થાપના દિવસ ઉજવ્યો છે? તો કે 40મો સ્થાપના દિવસ એનએસજીએ પોતાનો ઉજવેલો છે. એનએસજીની રચના કયા ઓપરેશન બાદ થઈ હતી? તો કે ઓપરેશન બ્લુ સ્ટાર બાદ છે એ એનએસજીની રચના કરવામાં આવી હતી. ઓકે, અને એક વિસ્ફોટ કવચ એક્સરસાઇઝ છે એની 8મી આવૃત્તિ પણ કોણે કરી હતી? એ પણ એનએસજીએ કરી હતી. તો એ પણ સાથે સાથે અહીંયા રિવિઝનમાં કરાવી દઉં છું. ઓકે, તો એ પણ યાદ રાખજો. તો આટલા મુદ્દા છે, બરાબર, એનએસજી સાથે સંકળાયેલા છે અને બધા જ મુદ્દા છે, આમાંથી એકેય મુદ્દો સ્કીપ કરવા જેવો નથી, નોન સ્કીપેબલ છે. કેવો છે? નોન સ્કીપેબલ પોઈન્ટ છે આ. તો આમાંથી કોઈ પણ વસ્તુ સ્કીપ કરવાની નથી, બધું યાદ રાખીને જવાનું છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ કઈ કંપની દ્વારા પોતાની પહેલી ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ચિપ, જેનું નામ છે ઓસેલોટ, આનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો એમેઝોને પોતાની ઓસેલોટ નામની ચિપનું અનાવરણ કર્યું છે. સૌથી પહેલી ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ચિપ છે એમની.
દેશનું પ્રથમ માનવ નિર્મિત દ્વીપ પર બનેલ ઓફશોર એરપોર્ટ એ કયા શહેરમાં આવ્યું છે? તો એક માનવ નિર્મિત દ્વીપ બનાવ્યો છે અને એમાં એક ઓફશોર એરપોર્ટ બનાવ્યું છે, એ કયા શહેરની નજીક છે? તો કે મુંબઈની નજીક છે. એશિયાઈ સ્નૂકરની 14મી આવૃત્તિ પંકજ અડવાણી એમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. સ્નૂકરની વાત આવે એટલે પંકજ અડવાણી છે, બરાબર, એ જ જીતે છે મોટે ભાગે. ઓકે, અને સ્નૂકરની વાત આવે એટલે વિજેતા કોણ એવું પૂછે તો આંખ બંધ કરીને મેં તમને ઘણી વખત કીધું છે કે પંકજ અડવાણીનું નામ દેખાય તો લખી નાખવાનું. પણ અહીંયા એવો પ્રશ્ન જ નથી પૂછ્યો. એમણે મેડલ જીતી લીધો, ગોલ્ડ મેડલ જીત્યો, 14મી આવૃત્તિ હતી એશિયા સ્નૂકરની. એનું આયોજન ક્યાં થયું એવું પૂછ્યું હતું સાહેબ, તો એમાં આયોજન થયું હતું દોહામાં. દોહા ક્યાં આવ્યું સાહેબ? હવે દોહા ઓપ્શનમાં જ ન હોય, દેશના નામ આપ્યા હોય તો ધ્યાન રાખવું કતાર, બરાબર, તો એ પણ ધ્યાનમાં રાખવાનું. હાલમાં જ કયા રાજ્યમાં સિમોલુ ઉત્સવની ઉજવણી થઈ હતી? તો આસામ રાજ્યમાં સિમોલુ ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી છે. ફોર્બ્સ દ્વારા જાહેર સૌથી ધનિક મહિલાઓની યાદીમાં કઈ ભારતીય મહિલાને ટોપ 10માં સ્થાન મળ્યું છે? તો પહેલા ક્રમે તો પેલું વોલ્ટ કરીને કોઈક હતા, નામ મને ભૂલાઈ ગયું છે, પણ સાવિત્રી જિંદાલ છે એ આમાં 7મા સ્થાન ઉપર હતા, બરાબર. સાવિત્રી જિંદાલ છે ભારતમાં પ્રથમ ક્રમે હતા. કઈ ભારતીય મહિલાને ટોપ 10માં સ્થાન મળ્યું એવો જ ક્વેશ્ચન છે, તો સાવિત્રી જિંદાલને મળ્યું છે, 7મા સ્થાન ઉપર છે. અને વાલ્ટન કે એવું કંઈક નામ હતું, બરાબર, એમની કંપની યાદ છે મને, વોલમાર્ટ, બરાબર, નામ ભૂલી ગયો છું, કોઈને યાદ હોય તો કહેજો. ચલો, 2025માં બેંગ્લોર ઓપન એટીપી ટેનિસ સિંગલનું ટાઇટલ છે કોણે જીત્યું છે? તો 2025ની બેંગ્લોર ઓપન એટીપી ટેનિસ સિંગલનું ટાઇટલ જીત્યું છે બ્રેડન હોલ્ટે. આન્સર આવશે બ્રેડન હોલ્ટ. હાલમાં જ કયા દેશ દ્વારા યુક્રેન સાથે 2 બિલિયન ડોલરના મિસાઇલ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? બ્રિટને કર્યા છે. બ્રિટનના જે પ્રધાનમંત્રી છે અત્યારે કોણ છે? કેર સ્ટારમર તેના પ્રધાનમંત્રી છે. ઓકે, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ખેડૂતોને 5 રૂપિયા પ્રતિ યુનિટ દરે વીજળી આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો મધ્યપ્રદેશ ખેડૂતોને 5 રૂપિયા પ્રતિ યુનિટ છે, બરાબર, એ વીજળી આપશે. ફોર્બ્સ ઇન્ડિયા લીડરશીપ એવોર્ડથી કોને સન્માનિત કર્યું છે? તો જય શાહ, બરાબર, જે અમિત શાહ આપણા ગૃહમંત્રી છે એમના પુત્ર છે. ઓકે, એમને આ એવોર્ડ મળ્યો છે, ફોર્બ્સ ઇન્ડિયા લીડરશીપ એવોર્ડ. ભારતના સૌપ્રથમ વિશ્વ શાંતિ કેન્દ્રનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું? ગુરુગ્રામ, હરિયાણા ખાતેથી કરવામાં આવેલું. અંડર 8 વર્લ્ડ કેડેટ ચેસ ચેમ્પિયનશિપનું આયોજન કયા સ્થળે થયું? અંડર 8 એટલે કે 8 વર્ષથી નીચેના, બરાબર, અને એ માટેની જે વર્લ્ડ કેડેટ ચેસ ચેમ્પિયનશિપ હતી એ ઇટલીમાં થઈ હતી. હવે ચર્ચામાં શા માટે છે સાહેબ? અંડર 8 વાળી શું કામ યાદ રાખીએ આપણે? તો કે એક તેલંગાણા રાજ્યના હૈદરાબાદના એક ખેલાડી છે ડેવિથ રેડ્ડી, એમણે આ ટુર્નામેન્ટ જીતી છે, સો એમને ખાસ યાદ રાખવું છે. ઓકે, તો અહીંયા આ ક્વેશ્ચન મહત્વનો છે અને ભૂલવાનો નથી, બરાબર.
હાલમાં જ ગ્લોબલ મેચ મેકિંગ પ્લેટફોર્મનું નિર્માણ કોણે કર્યું છે? તો યુએનઆઈડીઓ અને ક્લાઇમેટ ક્લબ બંને મળીને કર્યું છે. યુએનઆઈડીઓનું જે હેડક્વાર્ટર છે ક્યાં છે? ઓસ્ટ્રિયાના વિયેના શહેરમાં આવેલું છે. બસ, તો આ સાથે જ આપણે જે 5મી માર્ચનો જે કરંટ અફેરનો વિડીયો છે એ સમાપ્ત કરીએ છીએ. મળીએ 6ઠ્ઠી માર્ચના કરંટ અફેરના વિડીયોમાં. એક રિક્વેસ્ટ છે સાહેબ, જો વિડીયો ગમતો હોય તો એક નાનકડી લાઇક આપો, બરાબર? લાઇક ન કરો તો પણ વાંધો નહીં, તમારા મિત્રો નું જે વર્તુળ છે એમાં તમે શેર કરો, બરાબર? તમારા જે ગ્રુપ્સ હોય મિત્રોના એમની સાથે શેર કરો, બરાબર? તો વિડીયોને શેર કરતા રહેજો તમારા મિત્રો સાથે. જેમ વ્યુઅર્સને બધા વધશે એમ થોડુંક કંઈક નવું ને નવું લાવવાની ઈચ્છા થશે, બરાબર? તો વિડીયો બધા જ તમારા માટે ફ્રીમાં હોય છે, બરાબર? ડેઇલીના વિડીયો તમે જોવો છો, ડેઇલી તમને ફ્રીમાં વિડીયો મળે છે. બાકી એપ્લિકેશનની અંદર જે પીડીએફની ને ટેસ્ટની ને બધી પ્રાઇસ છે તમે જોઈ શકો છો. જે કન્ટેન્ટ છે, બરાબર, એની પ્રાઇસ છે, બરાબર? આવું કન્ટેન્ટ તમને લગભગ કોઈ નહીં આપે. કલાક કલાક સાહેબ મને તમારી બગાડવી નથી ગમતી કરંટ અફેરમાં, બરાબર? એક કલાક હું કરંટ અફેરમાં તમારી બગાડું એની કરતાં તમે 10 મિનિટના વિડીયો જોઈને તમે એ કન્ટેન્ટ છે, બરાબર, પછી તમે એ રિવાઇઝ કરી લો તમારી રીતે, બરાબર? 10 મિનિટમાં હું તમને વિડીયોમાં જે પણ કાંઈ કન્ટેન્ટ છે એ તમારી સમક્ષ રજૂ કરી દઉં છું અને એકદમ એવી રીતે રજૂ કરું છું કે સારું સરળ ભાષામાં વાંચીને પણ સમજાઈ જાય એવું કન્ટેન્ટ હોય છે, બરાબર? કલાક મને તમારી બગાડવી મને જરાય નથી ગમતી. હું તમને પ્રશ્ન પૂછું, 5-6 મિનિટ એમ બગાડું, તમે કોમેન્ટમાં જવાબ કરો, જવાબ કરો, જવાબ આપો, જવાબ આપો, એમાં તમારી 5-6 મિનિટ બગાડું, બરાબર? એવું મને જરાય કરવું નથી ગમતું, બરાબર? તો કરવાવાળા કલાક કલાકવાળા વિડીયો બનાવે છે કરંટ અફેરમાં, મને એવી મજા નથી આવતી, બરાબર? સો આપણે ટુ the point આપણે આ જ રીતે લાઈફ ટાઈમ સ્ટડી કરવાનું છે. મને ભલે વ્યૂ ઓછા આવે, મને કાંઈ વાંધો પણ નથી, પણ હું જે છે કોઈનો સમય ના બગડે, બરાબર? અને એ સમયમાં તમે બીજો કંઈક સબ્જેક્ટ પણ તૈયાર કરી શકો છો. માની લો કે અત્યારે તમે 10 મિનિટમાં તૈયાર કરી લીધું, હવે તમે કલાકનો વિડીયો ખાલી કરંટ અફેરનો જો, તમારી અત્યારે હું કેટલી 50 કે 60 મિનિટ, તમે 50 કે 40 મિનિટ જેટલું તમારું બચાવી દઉં છું, બરાબર? તો એ તમે બીજા વિષયમાં આપી શકો. તો આ મારો હેતુ હોય છે, બરાબર? દર વખતે કરંટ અફેરનો વિડીયો બનાવવા પાછળ એ જ હેતુ હોય છે. અને જે બંધારણની લેક્ચર સિરીઝ તૈયાર કરી છે એ પણ એ જ રીતે તૈયાર કરી છે, બરાબર? રાષ્ટ્રપતિ જેવો જે ટોપિક છે, બરાબર, જે ખૂબ લેન્ધી છે, છતાં પણ મેં મારી રીતે શોર્ટ આઉટ કરીને 40 મિનિટમાં પતાવેલો છે. સો એ કન્ટેન્ટ એની અંદર જોજો, મોસ્ટલી બધું અગત્યનો પોઈન્ટ છે તો આવી જ જતો હોય છે. ઓકે, એક્ઝામ ટાઈમે તમે ખાલી એ વસ્તુ જોઈને જશો ને તો પણ તમને એમ થશે કે તમને કંઈક આવડે છે, બરાબર? તો એ વસ્તુ છે. જેટલા બંધારણની અંદર ડેમો છે એ તમે એક વખત જોજો કોર્સના કન્ટેન્ટમાં જઈ, બરાબર? અને તમારે ખાલી કોર્સના કન્ટેન્ટમાં જે ફ્રીનું કન્ટેન્ટ છે એ ખાલી એક્સેસ કરો. પેઇડવાળું લેવાનું તમને કોઈ ફોર્સ નથી કરતો, મજા આવે તો લેવાનું. પણ જે એપ્લિકેશનની અંદર ફ્રીમાં કન્ટેન્ટ છે, ફ્રીમાં ટેસ્ટ છે, એ તમે એક વખત એટેન્ડ કરો. ટેસ્ટ આપ્યા પછી કરંટ અફેરની અંદર એવું છે કે તમને આખું સોલ્યુશન વિવરણ સાથે મળે છે, કોઈ લગભગ સોલ્યુશન આખું ડિસ્ક્રિપ્શન સાથે નથી આપતું. ઓકે, આખું તમને સોલ્યુશન ડિસ્ક્રિપ્શન સાથે એની અંદર આપવામાં આવે છે. તમે કોઈ પ્રશ્નમાં ભૂલ કરી, વ્યૂ સોલ્યુશન ઉપર ક્લિક કરશો ને એટલે પ્રશ્નની બધી જ વિગત છે એમાં નીચે તમને દેખાશે. જે તમે સ્લાઇડમાં જોવો છો એ જ કન્ટેન્ટ ત્યાં નીચે લખેલું હશે.
તો એક વખત ફ્રીની ટેસ્ટ છે એપ્લિકેશનમાં આપીને તમે જોજો અને પછી સોલ્યુશન જોજો, બરાબર? વેબસાઇટમાંથી ટેસ્ટ આપશો ને તો તમને સોલ્યુશન જોવા નહીં મળે, તમે એપ્લિકેશનમાંથી ટેસ્ટ આપશો ને તો તમને એનું સોલ્યુશન જોવા મળશે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને એપ્લિકેશનમાંથી તમે સોલ્યુશન આપવા એક વખત જોવાનો ટ્રાય કરજો, મજા આવશે તમને એક વખત, બરાબર? તો ફ્રીનું છે એ ખાલી જુઓ, બાકી પેડ લોન લેવું હોય તો તમારી ઈચ્છા છે, બરાબર? 29 29 રૂપિયામાં પર મંથ છે તમને સ્ટડી કરવું હોય તો એ પણ ફેસિલિટી આપેલી છે. કોઈની પરિસ્થિતિ ખરાબ હોય એ કારણે નથી લેવા, બરાબર? તો 29 રૂપિયા આપીને તમે એક મહિનો સ્ટડી કરો, પછી પાછો 29 રૂપિયા આપીને બીજો મહિનો સ્ટડી કરો, બરાબર? એવું નથી કે રેગ્યુલર માર્ચના ચાલતા હોય તો માર્ચમાં માર્ચ આખો પૂરો થાય પછી માર્ચ મહિનાનો કોર્સ લો 29 રૂપિયામાં, તો એ વસ્તુ પણ તમે કરી શકો છો, બરાબર? જેમ મજા આવે એમ તૈયારી કરો તમને, બરાબર? પણ તૈયારી કરીને તમારે રિઝલ્ટ લાવવાનું છે, તમારી નોકરી મળવી જોઈએ તમને, બરાબર? એ મારો હેતુ છે. ચલો, આ થોડુંક સજેશન આપવામાં થોડીક મિનિટ વધી ગઈ છે, લગભગ 20થી ઉપર જતી રહી છે આજે. સો પણ એટલું કેવું જરૂરી હતું આજે, બરાબર ને? કોઈ દી આડી અવડી વાત નથી કરતો, ક્યારેક ક્યારેક 10-15 મિનિટમાં પૂરું કરી દઉં છું, પણ આજે જરાક કહેવાનું મન થયું તો કીધું, બરાબર ને? ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં.